નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જિલ્લાના ધાવટ ગામે નવી નગરીમાં દુર્ગા માતાજીના મંદિરના ઓટલા પર જુગારધામ ચાલી રહ્યો હતો, જેની LCB પોલીસને માહિતી મળી હતી. જે અંતર્ગત એલસીબીએ ત્યાં રેડ કરતા કોર્ડન કરી પકડવા જતા નાસભાગ મચી ગઈ હતી, જેમાં મહિલા સહિત ત્રણ ફરાર છે અને બે પકડાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સ્ટ્રીટ લાઇટના અજવાળે કેટલાક ઇસમો જુગાર રમાડી રહ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી, જેમાં એલસીબીએ જગ્યાની થોડી દૂર પહોંચી તપાસ હાથ ધરી હતી, જેમાં ચાર પુરુષ અને એક મહિલા મળી પાંચ ઇસમો જુગાર રમી રહ્યા હતા. કોર્ડન કરી પકડવા જતા નાસભાગ મચી જવા પામી હતી, જે અંતર્ગત બે ઈસમો ઝડપાયા છે. મહિલા સહિત અન્ય ઈસમો ભાગી છૂટવામાં સફળ રહ્યા છે. પોલીસે બંનેની અટકાયત કરી હાજરોનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.